સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, દાખલો નંબર એક, બે, ત્રણ અને ચાર, બરાબર? ધોરણ સાત, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, એમાં દાખલા નંબર એક. આમાં ખાલી શું કરવાના છે? ભાંગાકાર કરવાના છે. શું કરવાના છે? ખાલી ભાંગાકાર. હું એમાંથી તમને પાંચેક દાખલા કરાવું. કેટલા દાખલા કરાવું? પાંચ. હવે એમાં પહેલો દાખલો જુઓ, માઇનસ ત્રીસ ભાંગ્યા દસ. હવે આ ભાંગાકાર જ છે. પહેલાં તો આને આપણે અંશ છેદ સ્વરૂપે ફેરવશું. શેના સ્વરૂપે ફેરવશું? તો ભાંગાકારની આગળ હોય એ અંશમાં રહીએ ને, એટલે માઇનસ ત્રીસ ઉપર આવશે. ભાંગાકારની પાછળ હોય એ ક્યાં આવે? છેદમાં. હવે દસના પાડામાં ત્રીસ આવે ને, દસ તેરી ત્રીસ. ઉપર કેટલા વધ્યા? હવે માઇનસ કેટલી વાર છે? તો જવાબ આવે, બરાબર. જો આ બે રકમ માઇનસ હોત, દસે માઇનસ હોત, તો જવાબ થઈ જાત પ્લસ. સમજાણી વાત? હાલો, એક પેલો કરાવ્યો. હવે તમને કરાવવું એમાંથી પાંચમો. કેટલામો? જો પાંચમો દાખલો ઈ કરીને છે, છે ને? તેર ભાંગા તેર ભાંગા મોટા કૌંસમાં માઇનસ બે વત્તા એક આવો હે. તો આપણે ભણી ગયા કે કૌંસ હોય ત્યાં લગી પેલા કોનું કરવાનું? કૌંસનું કરવાનું, પછી બીજાનું કરવા જવાનું. પેલા કૌંસનું કામ કરી દેવાનું ને, તો આગળનું એમનેમ રાખવાનું, તો એમનેમ લખી નાખવાનું. એમનેમ રાખવાનું હોય તો શું કરવાનું? એમનેમ લખી નાખવાનું. હવે આ મોટા કૌંસની અંદર અહીંયા કેટલા છે? માઇનસ બે. તો હવે હું નાનો કૌંસ કાઢી નાખું, એની કઈ જરૂર નથી. વત્તા એક, બરાબર. હવે આ માઇનસ બે વત્તા એક એટલે ઓછે વત્તે, એટલે બાદબાકી કરવાની. ઓછે વત્તે ઓછા એટલે બાદબાકી કરવાની. તો બે માંથી એક જાય તો કેટલા વધે? એક વધે. મોટું પદ કોણ? એ માઇનસ છે, તો મોટા પદની નિશાની, એટલે અહીંયા વધ્યા માઇનસ એક. આગળનું એમનેમ, એટલે ભાંગ્યાના ભાંગ્યા તેરના. હવે આને અંશછેદ સ્વરૂપે ફેરવી તો અંશમાં શું આવે અને છેદમાં શું આવે?
હવે આમાં કઈ છેદ ઉડે? છેદમાં જો એક હોય તો જવાબ અંશ હોય એના જ આવે, એટલે તેરના તેર. પણ અહીંયા છેદમાં એક કેવા છે? એકવાર માઇનસ છે એટલે જવાબ કેવો થઈ જાય? તો આવશે માઇનસ તેર. ખબર પડી? ખાલી ધ્યાન રાખવાનું ઈ જ હતું કે પેલા કૌંસનું કરવાનું. રેડી? જીરો ભાંગા માઇનસ બાર, જીરો ભાંગા કૌંસમાં માઇનસ બાર. હાલો, અંશમાં કોણ રહીએ? છેદમાં કોણ જાય? બાર નહીં, માઇનસ બાર. કેવા બાર? હવે અંશમાં જીરો આવે ને, યાદ રાખજો, અંશમાં જીરો આવે તો જવાબ થઈ જાય જીરો. અંશમાં જીરો આવે તો જવાબ થઈ જાય જીરો. અને જો છેદમાં જીરો આવે, આ માઇનસ બારના બદલે જીરો હોત તો જવાબ થાય અવ્યાખ્યાયિત પદ. શું જવાબ થાય? કોઈ પણના છેદમાં જીરો હોય તો જવાબ થઈ જાય અવ્યાખ્યાયિત પદ. હવે એના પછી જુઓ, જી વાળો દાખલો, એચ વાળો દાખલો અને આઈ વાળો દાખલો, બરાબર? હવે આ જે જી વાળો દાખલો છે એ તો આપણો ઓલો કૌંસ વાળો કર્યો ને, ઈ વાળો એના જેવો જ છે, એટલે એ જાતે કરવાનો છે. હવે આ એચ વાળો દાખલો હું ગણાવું છું. માઇનસ છત્રીસ ભાંગા બાર અને પાછા ભાંગા કેટલા? ત્રણ. આમાં યાદ તો ઓલું જ રાખવાનું છે, પેલા કોનું કરવાનું? કૌંસનું. હાલો તો પેલા કૌંસનું કરી નાખી. આ માઇનસ છત્રીસ, બરાબર, એને ભાંગ્યા બાર એટલે છેદમાં કેટલા? બાર, બરાબર. આને એમનેમ રાખી દઉં કૌંસમાં, અને ભાંગ્યા કેટલા હે? ત્રણ, એ એમનેમ રાખું. બાર તેરી એટલે ઉડી ગયું ને. તો હવે માથે કેટલા વધ્યા? ત્રણ નહીં, એકવાર માઇનસ છે ને, એટલે માઇનસ ત્રણ. હવે આ ભાંગ્યા ત્રણ એમનેમ પાછા મૂકી દઈ તો ભાંગ્યા ત્રણ. હવે વળી અંશ છેદ સ્વરૂપે લખી તો માઇનસ ત્રણ અંશમાં, છેદમાં ત્રણ, તો ત્રણ એકુ કેટલા વધ્યા? માઇનસ એક. ખબર પડી? હે, આવડી જાય? આવડી જાય ને? હાલો, એના પછી હવે જોવો આઈ વાળો દાખલો. કયો દાખલો? આઈ વાળો. બે બાજુ કૌંસ છે, જોયું તમે? પેલો કૌંસ આવો છે કે ભાઈ માઇનસ છ વત્તા પાંચ કૌંસ પૂરો, એને ભાંગ્યા ભાંગા માઇનસ બે વત્તા એક. રેડી? તો પેલા આ કૌંસનું કરવાનું ને આ કૌંસનું કરવાનું, પેલા બે કૌંસના પૂરું કરી દેવાનું, બરોબર? તો આપણે લખીએ, હાલો. આ શું થાય? તો કે માઇનસ છ વત્તા પાંચ, આવું થાય ને? એને ભાંગા અહીંયા થાય માઇનસ બે વત્તા એક. હવે વત્તે વચ્ચે તો છ માંથી પાંચ જાય તો મોટા પદની નિશાની, એટલે છ માઇનસ છે તો જવાબ આવશે ભાંગા વત્તે વચ્ચે એટલે બાદબાકી કરવાની, તો બે માંથી એક જાય તો મોટા બે હે માઇનસ છે તો જવાબ આવશે. હાલો, હવે અંશ છેદમાં ફેરવી તો આ અંશમાં આવશે માઇનસ એક, ભાગાકારની વાહે વાળું છેદમાં તો વળી પાછું માઇનસ એક, એક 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 ઉડી જ જાય એટલે એક જ વધે, અને બે વાર માઇનસ આવ્યું ને તો જવાબ થઈ જાય પ્લસ, એટલે જવાબ આવે એક. ખબર પડી? હે, હાલો લખી નાખો. આ એની કિંમત આપી પેલા દાખલામાં કેટલી? બાર. આ એ બી અને સી ચલ છે. શું છે? દાખલે દાખલે એની કિંમત શું થાય? ફરી જાય, બરાબર? એ બી અને સી શું છે? ચલ છે. દાખલે દાખલે એની કિંમત ફરી જાય, એટલે એ બરાબર છે બાર, બી બરાબર છે માઇનસ ચાર અને સી બરાબર છે બે. હવે આ તમારે સાબિત કરવાનું છે કે આ બરાબર નથી. આ જે નિશાની છે બરાબરની માથે આમ લીટી કરેલી છે, એનો મતલબ થાય બરાબર નથી.
હું દોર્યું છે. ફરવી.
હાલો, તો પેલા લખી નાખશું. એ ભાંગા બી વત્તા સી બરાબર નથી એ ભાંગા બી વત્તા એ ભાંગા સી.
જોવો, મેં કેવી રીતે કર્યું કહું? મીંડું કર્યું, અહીંયા મીંડું કર્યું, બે બે મીંડું કર્યું, પછી આમ કર્યું એટલે બની.
આ જે સૂત્ર આપણે ચકાસવાનું છે એ પેલા લખી નાખવાનું. લખી નાખ્યું. હવે આ રહી તમારી એ બી અને સી ની કિંમત. આ છે તમારી એ બી અને સી ની કિંમત. તો એ જ્યાં દેખાય, આ સૂત્રમાં જ્યાં તમને શું દેખાય ત્યાં લખવાના બાર. જ્યાં તમને બી દેખાય ત્યાં કિંમત મૂકવાની માઇનસ ચાર, અને જ્યાં તમને સી દેખાય ત્યાં લખવાના બે. ખાલી સૂત્રમાં કિંમત મૂકી દેવાની છે. પછી તો જે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો પેલો દાખલો કર્યો ને એની જેમ જ છે, બરાબર? તો આપણે કિંમત મૂકી દઈએ. એ હે તો કેટલા મૂકશું એના બદલે? બાર. ભાંગાના ભાંગા, બી ના કેટલા મૂકશું? માઇનસ ચાર. જો માઇનસ ચાર છે એટલે મેં નાના કૌંસમાં મૂક્યા. વત્તા સી માં કેટલા મૂકશું? બે.
આ આપણે મોટો કૌંસ કરી નાખી, એટલે આ કૌંસ થઈ ગયો પૂરો. હવે આ બરાબર નથી, એમને બરાબર નથી. આ બાજુ એ ભાંગા બી એટલે એ એટલે કેટલા? બાર, ભાંગા બી એટલે માઇનસ ચાર. હાલો, આ કૌંસ થઈ ગયો પૂરો. વત્તાના એ એટલે કેટલા? બાર, ભાંગા સી એટલે કેટલા? બે. હાલો, હવે આપણે કરવા માંડી. દાખલો કરતા હતા એમ જ બારના બાર, પેલા કૌંસનું કરવું પડે ને, વત્તે ઓછે તો આવું થાય ને, માઇનસ ચાર વત્તા બે. હવે અહીંયા વત્તે ઓછે ઓછા એટલે બાદબાકી કરવી પડશે. તો હાલો કરી જ નાખી. બાર ભાંગા, હા અહીંયા આવશે માઇનસ બે. હવે બાર ભાંગ્યા માઇનસ બે એટલે બાર ઉપર છેદમાં માઇનસ બે, આવું થાય. ભાંગાકારની આગળ હોય અંશમાં, ભાંગાકારની પાછળ હોય છેદમાં. તો બે છક, તો કેટલો જવાબ આવ્યો? માઇનસ છ. બરોબર વાત હે? હવે આ થઈ ગયું આપણી ડાબી બાજુ. આ શું છે આપણી? એટલે આને કહીશું આપણે ડાબા. શું કહીશું? એવી રીતે હવે જબાની ગણતરી કરશું, બરાબર? તો હાલો આપણે જબાની ગણતરી કરી. અહીંયા શું છે? તો કે બાર ભાંગા માઇનસ ચાર, તો ભાંગા આ થઈ ગયા માઇનસ ચાર, વત્તાના વત્તા. આ બાર ભાંગા બે હે ને, તો અને એમનો મતલબ લખી નાખી બાર ભાંગા બે. આ બેમાં સીધો ભાંગાકાર જ છે. તો હાલો અંશમાં કોણ આવશે? છેદમાં કોણ આવશે? વત્તાના અંશમાં કોણ આવશે? છેદમાં કોણ આવશે? હજી આપણે આને કૌંસમાં જ રાખશું. હવે છેદ ઉડાડી દઈ, ચાર તેરી, તો અહીંયા કેટલા વધ્યા? વત્તાના બે છક. અહીંયા કેટલા વધ્યા? વત્તે વચ્ચે તો બાદબાકી કરવાની ને, તો છ માંથી ત્રણ જાય તો માઇનસ ત્રણ. મોટા કોણ હે? એ કેવા હે? તો જવાબ કેવો આવે? તો આ આવ્યો તમારો જબા, જમણી બાજુનો જવાબ, બરાબર? બે હરખા આવ્યા, તો ડાબા અને જબા બરાબર નથી ને, તો અહીં બધા આપણે શું કરી દેશું? બરાબર નથી, બરાબર? તો એનો મતલબ ડાબી બાજુ અને જમણી બાજુ બરાબર નથી. તો આપણને એ જ કીધું ને કે તમે ચકાસો કે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી બરાબર નથી. તો આપણે ચકાઈશું, હા બરાબર નથી. ખબર પડી? હે? આવો ને આવો બીજો દાખલો હે, હે ને બીજો? હા, એ હોમવર્કમાં કરી આવવાનો. હવે પેલા દાખલામાં જે આપણે હળંગ ગણ્યું ને એના બદલે હવે આપણે આને ભાગ પાડીને ગણશું કે પેલા આ ડાબી બાજુ ગણશું, બરાબર? તો આપણે અહીંયા ડાબી બાજુ ગણી એટલે લખશું શું? ડાબા, બરાબર? શું ગણી? તો કે એ ભાંગા બી વત્તા સી. હવે આમાં કિંમત મૂકી દો. હાલો, એ બરાબર કેટલા મૂકશો?
માઇનસ દસ ભાંગા બી બરાબર કેટલા મૂકશો? સી બરાબર કેટલા મૂકશો? હાલો રેડી. એક વત્તા એક પેલા કાઉન્સનું કરવાનું ને, તો માઇનસ દસ એમનમ, ભાંગાના ભાંગા એમનમ. જો કાઉન્સનું કરી એટલે બાકી બધું એમનમ જ મૂકવાનું અને મૂકવું ફરજિયાત છે. એક વત્તા એક એટલે કેટલા થાય? હવે માઇનસ દસ ભાંગા બે ને, તો માઇનસ દસ અંશમાં રહીએ, ભાંગા બે એટલે બે ક્યાં આવે? તો ભાંગાકાર થાય ને, બેના પાડામાં દસ આવે ને, બે પંચા, એટલે જવાબ કેટલો આવે? આ તમારો શું આવ્યો? ડાબા બરાબર માઇનસ પાંચ. હવે આ જેમ ડાબા ગણ્યું એવી રીતે હવે શું ગણવાનું? જબા ગણવાનું. એ તમારે નીચે ગણવાનું, હું બોર્ડમાં અહીંયા બાજુમાં ગણું, બરાબર? તો આ જબા એટલે જમણી બાજુ, એ ભાંગા બી વત્તા એ ભાંગા સી, આ આપણી જબા સાઈડ હે. હવે એ એટલે કેટલા? માઇનસ દસ ભાંગા એક વત્તા એ એટલે કેટલા? માઇનસ દસ ભાંગા સી એટલે કેટલા? એક. હવે માઇનસ દસ ભાંગા એક ને, તો આ માઇનસ દસ અંશમાં છેદમાં કેટલા? એક, વત્તાના વત્તા, અહીંયા આપણે કૌંસ રાખી, માઇનસ દસ અંશમાં છેદમાં કેટલા? એક. હવે એક છેદમાં હોય તો તમને બધાને ખબર છે જવાબ એના આવે. તો આ માઇનસ દસ વત્તા માઇનસ દસ આવું થાય ને, હે? હવે આ માઇનસ દસ એમને આપણે લખી નાખી, આ વત્તાનો ઓછા બાજુ બાજુમાં ભેગા થઈ ગયા ને, તો વત્તે ઓછે એટલે બે વચ્ચે એક નિશાની મૂકવાની ને, કઈ મૂકશું? કઈ મૂકશું? માઇનસ દસ. હવે આઈ માઇનસ દસ ને આઈ માઇનસ દસ, તો ઓછે ઓછે એટલે સરવાળો કરવાનો ને, તો દસ ને દસ કેટલા થાય? વીસ. અને નિશાની કઈ? માઇનસ. બરાબર પડી ખબર? તો આ આપણને મળ્યું જબ્બા. ડાબા આવ્યું માઇનસ પાંચ, જબ્બા આવ્યું માઇનસ વીસ, બે હરખા હે નથી ને? તો હવે અહીંયા લખી નાખવાનું ડાબા બરાબર નથી જબા. પડી ખબર? હે? તો બીજી રીત તમે આમે ગણી શકો અને આમાં ખીચડો ન થાય અને નાની નાની ગણતરી થાય ને. એમાં પેલી ખાલી જગ્યા છે ત્રણસો ઓગણસિત્તેર ભાંગા ખાલી જગ્યા બરાબર ત્રણસો ઓગણસિત્તેર. એટલે એવું કહેવા માગે છે કે તમે ત્રણસો ઓગણસિત્તેર ને કેટલા વડે ભાંગો તો જવાબ પાછો ત્રણસો ઓગણસિત્તેર આવે. એટલે અહીંયા જવાબ આવશે એક. કે ભાઈ આપણે ભણ્યા ભાગાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ છે? એક છે. ગમે એને તમે એક વડે ભાંગો તો જવાબ એના ઈ જ આવે. તો ત્રણસો ઓગણસિત્તેર નહીં જો તમે એક વડે ભાંગો તો પાછો જવાબ આવે ત્રણસો ને ઓગણસિત્તેર, બરાબર? એટલે પેલી ખાલી જગ્યામાં આવશે એક. હાલો બીજી જુઓ, માઇનસ પિચોતેર ભાંગા ખાલી જગ્યા બરાબર માઇનસ એક. હવે એક જવાબ અહીંયા હું મૂકો તો જવાબ એક આવે, તો એ ઈના ઈ સંખ્યા વડે ભાગાકાર કરો તો જવાબ એક આવે ને. તો અહીંયા પિચોતેર હે, જો એને પિચોતેર વડે ભાંગો એટલે ઈના ઈ સંખ્યા થઈ તો એનો ભાગાકારનો જવાબ આવે એક. પણ અહીંયા માઇનસ જવાબ રાખવો હતો ને, તો અહીંયા તો માઇનસ હતું જ, એટલે આપણે અહીંયા પ્લસ પિચોતેર વડે ભાંગ્યા. જો અહીંયા આપણે માઇનસ પિચોતેર વડે ભાંગત તો જવાબ થઈ જાત પ્લસ એક, સમજ્યા? એ હવે આમાં જોવો, બસો છ ને કેટલા વડે ભાંગો તો જવાબ એક આવે. હવે ખાલી, હા હવે જોવો, ખાલી જો બસો છ વડે ભાંગી તો તો જવાબ આવે માઇનસ એક. ખાલી બસો છ વડે ભાંગી તો જવાબ એક આવે ને, પણ આપણે જવાબ જોઈએ તો માઇનસ એક આવે ખાલી બસો છ વડે ભાંગી તો. પણ આપણે જવાબ કેવો જોઈએ? પ્લસ જોઈએ. તો અહીંયા એકવાર માઇનસ છે, જો આને આપણે માઇનસ કરી દઈ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય ને, તો અહીંયા માઇનસ બસો છ આવશે ને, અને માઇનસ છે તો આપણે એને શેમાં પૂરશું? કૌંસમાં. હવે અહીંયા માઇનસ સત્યાસી, પાછો જવાબ આવ્યો સત્યાસી, તો કેટલા વડે ભાંગશું? હવે પેલા તો સત્યાસી નો સત્યાસી જવાબ જોતો હોય તો એક વડે ભાંગવા પડે, પણ હવે અહીંયા એકવાર માઇનસ છે એટલે આ જવાબ માઇનસ આવે, પણ અહીંયા તો જવાબ કેવો આપ્યો? તો એનો મતલબ આ એકેય કેવા હોવા જોઈએ? પ્લસ હોય? હા, એકેય માઇનસ હોવા જોઈએ, તો જ આ બે વાર માઇનસ ભેગા થયા તો જ જવાબ પ્લસ છે ને, સમજ્યા? હવે એના પછીનું જુઓ, અહીંયા કેટલા મૂકો તો જવાબ માઇનસ સત્યાસી આવે. તો પેલા તો જો ભાંગા એક છે, ભાંગા એક હોય તો જવાબ ઈ નહીં આવે, તો એનો મતલબ અહીંયા શું હોય છે? સત્યાસી હશે, બરાબર? પણ અહીંયા માઇનસ છે ને, તો આ તો ભાંગા એક છે, આને તમે બદલાવી શકો, પણ ખાલી જગ્યા વાળી રકમને તમે શું કરી શકો? તો માઇનસ સત્યાસી મૂકો તો માઇનસ સત્યાસી ભાંગા એક થાય તો જવાબ પાછો માઇનસ સત્યાસી આવે. હવે અહીંયા અડતાલીસ છે, અહીંયા અડતાલીસ છે, જવાબ આવ્યો એક, પણ કેવો એક? માઇનસ એક. તો અહીંયા કેટલા મૂકો તો ભાંગાકાર? એટલે અડતાલીસ મૂકવા પડે, પણ આ જવાબ માઇનસ છે ને, તો અહીંયા માઇનસ કરવા હાટું આને કેવો કરવો પડે? તો માઇનસ અડતાલીસ ભાંગા અડતાલીસ બરાબર માઇનસ એક.
હવે અહીંયા વીસ છે, ભાંગા ખાલી જગ્યા, જવાબ આવે માઇનસ બે. તો પેલા તો વીસને કેટલા વડે ભાંગો તો જવાબ બે આવે? હા, દસ તો વીસ થાય ને, તો વીસને કેટલા વડે? બે વડે ભાંગો તો જવાબ કેટલો આવે? દસ આવે. વીસ ભાંગ્યા બે કરો તો કેટલા આવે? તો આ ખાલી જગ્યામાં કેટલા હોવા જોઈએ? દસ હોવા જોઈએ. હવે દસ મૂકો, સાંભળો કેટલા મૂક્યા તમે? દસ. તો વીસ ભાંગ્યા દસ કરો તો તો જવાબ બે આવવો જોઈએ, પ્લસ આવવો જોઈએ. પણ અહીંયા જવાબ કેવો છે? તો તમારે આને કેવા કરવા પડે? માઇનસ કરવા પડે, એટલે માઇનસ દસ. અને હવે અહીંયા કેટલા મૂકો? હા, તો ચાર નો પાડો બોલાય, ચાર એક ચાર, ચાર દુ આઠ, અહીંયા કેટલા? ત્રણ હે ને, તો ચાર તેરી કેટલા થાય? આ બે ભાંગાકારમાં, આ બે નો ભાંગાકાર કરો ને, સાંભળજો, આ જવાબ અને રકમનો અંશનો ભાગ, આ બેનો શું કરો? ભાંગાકાર કરો ને તો તમને શું મળે? વચલો ભાગ મળે, એટલે કે તમને શું મળે? છેદ મળે. શું મળે? એવી રીતે ભાંગાકારને પછીનો આંકડો અને જવાબ એ બેનો તમે શું કરો? ગુણાકાર કરો ને તો તમને શું મળે? અંશ મળે. તો આ ચાર અને ત્રણનો ગુણાકાર કરો એટલે અંશ મળ્યો ને, તો ચાર તેરી બાર. પણ હવે આ જવાબ માઇનસ જોઈએ ને, આ ચાર તો પ્લસ હે ને, તો આ બારને શું કરવો પડે? માઇનસ કરવો પડે, એટલે એમાં જવાબ આવશે માઇનસ બાર. પડી ખબર? હે, હાલો ફટાફટ પૂરી નાખો. હવે દાખલો નંબર ચાર, એ બી ની એવી પાંચ જોડ લખો કે જેનો જવાબ એ ભાંગ્યા બી કરો તો કેટલો આવવો જોઈએ? માઇનસ ત્રણ. આવી એક જોડ તમને આપેલી જ છે કે ભાઈ છ અને માઇનસ બે, આ એક એવી જોડ છે કે જો એનો તમે ભાંગાકાર કરો છ ભાંગ્યા માઇનસ બે તો જવાબ કેટલો આવે? માઇનસ ત્રણ. તો હવે આવી બીજી જોડ આપણે પાંચ લખવાની આવી. કેટલી લખવાની? પાંચ. તો આપણે જવાબ ત્રણ આવે એવું જોઈએ ને, બરાબર? તો ગમે એમાં તમે પાડો તમે જોવો, દાખલા તરીકે તમે લ્યો પાંચ તેરી પંદર, પાંચ ગુણ્યા ત્રણ બરાબર જવાબ કેટલો આવે? પંદર, બરાબર? પાંચ તેરી પંદર. તો એમાં જુઓ તમે પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર ને, તો એનો મતલબ મેં તમને કીધું હતું કે આ જવાબ અને અંશ આ બેનો જો તમે ભાંગાકાર કરો, આ જવાબ હે ને આ શું હે? અંશ હે, તો આ બેનો તમે શું કરો? ભાંગાકાર કરો તો તમને શું મળે? વચલું પદ મળે ને. એટલે કે પંદર ભાંગ્યા પાંચ કરો તો કેટલો આવશે? ત્રણ આવશે. પંદર ભાંગ્યા પાંચ કરો તો પાંચ તેરી પંદર થાય ને.
સમજાણું? તો પંદર ભાગ્યા પાંચ કરો તો ત્રણ આવશે ને, પણ આપણે કેવા માઇનસ ત્રણ જોઈએ, તો બે માંથી એકને શું કરી દેવાનો? હા, તો આ માઇનસ પંદર કરી. સમજી ગયા? તો હાલો આપણે એક જોડ લખી કે ભાઈ માઇનસ પંદર ભાંગા પાંચ બરાબર માઇનસ ત્રણ, આવું આવ્યું. તો જોડ શું થઈ તમારી? માઇનસ પંદર અને પાંચ. સમજ્યા? હે, આવી રીતે બીજી એકાદી દાખલા તરીકે ચાર તેરી કેટલા થાય? ચાર તેરી બાર થાય ને? આ કેમ આપણે પાંચ તેરી લીધી, આપણે હવે લઈ ચાર તેરી બાર. એનો મતલબ બાર અને ચાર નો ભાગાકાર કરો તો જવાબ કેટલો આવે? બરાબર ને? તો બાર ભાંગા ત્રણ, ઓલા બાર ભાંગા ચાર બરાબર ત્રણ આવે. પણ આપણે માઇનસ ત્રણ જોઈએ ને, તો આ બે માંથી એકને કેવા કરી નાખવાના? તો આને માઇનસ કરી દઉં તો બાર ભાંગ્યા માઇનસ ચાર બરાબર જવાબ કેટલો આવે? માઇનસ ત્રણ. તો જોડ શું થાય? બાર ને માઇનસ ચાર. હવે આવી રીતે આપણે હજી એક ત્રીજી જોડ લખી. બોલો જોઈ તમે કેટલી? હા, એ તો આવી ગઈ પાંચ ને ત્રણ વાળી જોડ આપણે લખી નાખી. સાત તેરી એકવીસ. તો કોનો કોનો ભાગાકાર કરો તો જવાબ ત્રણ આવશે? એકવી અને સાત. મોટા હોય આગળ રખાય ને, તો એકવીસ ભાંગા સાત બરાબર ત્રણ આવશે ને. પણ આપણે કેવા જોઈએ? તો આ બે માંથી એકને શું કરશું? જેને કરવો હોય એને તમે શું કરી શકો? માઇનસ કરી શકો. તો હવે અહીંયા જવાબ આવશે માઇનસ ત્રણ. તો જોડ શું થઈ છે? માઇનસ એકવીસ અને સાત. હાલો હવે ચોથી જોડ બોલો બોલો બોલો. નવ તેરી સિત્યાવીસ. તો કોનો કોનો ભાગાકાર કરશું? હા, તો આગળ કોણ રાખશું? સિત્યાવીસ ભાંગા નવ બરાબર જવાબ આવશે ત્રણ. પણ આપણે તો માઇનસ ત્રણ જોઈએ ને, તો આ બે માંથી એકને શું કરશું? તમે ગમે એને કરી શકો ને. હાલો હું માઇનસ સિત્તાવીસ કરું તો જોડ શું થાય? માઇનસ સિત્તાવીસ અને નવ. હજી એક આપણે લખી પાંચમી જોડ, દસ તેરી ત્રીસ. તો કોનો કોનો ભાગાકાર કરશું? હા, તો ત્રીસ આગળ લખશું ને. ત્રીસ ભાંગા દસ બરાબર ત્રણ. બે માંથી એક માઇનસ કરશું. હાલો દસ ને આ વખતે માઇનસ કરી તો જવાબ આવી જાય માઇનસ ત્રણ. તો જોડ શું થાય?
હા, ત્રીસ ને માઇનસ દસ થઈ ગયું. પડી ખબર? આવો એક હોમવર્કમાં ગણવાનો છે, સેમ ટુ સેમ દાખલો, પણ જવાબ આવવો જોઈએ પાંચ. કેટલો આવવો જોઈએ જવાબ? પાંચ. જવાબ પાંચ આવે ને એવી જોડ લખવાની. કેટલી? તો કે પાંચ જોડ લખવાની. કેટલી? અને એવી જ રીતે પાંચ જોડ એવી લખવાની કે જેનો જવાબ આવે માઇનસ ચાર. બરાબર? આ બે દાખલા હોમવર્કમાં કરી આવવાના છે. લખી નાખો.